નમસ્કાર મિત્રો, Shu Jankari Gujaratni YouTube channel પર તમારું સ્વાગત છે. ચોમાસાની કઈ તારીખથી પધારશે ગુજરાતમાં? ગુજરાતમાં આગામી છ દિવસ વાતાવરણ કેવું રહેશે? કયા કયા જિલ્લામાં વરસાદ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને કરી મોટી આગાહી, તેના વિશે પણ આજે વાત કરવાના છે. શું ચોમાસું વહેલું બેસી જશે? ચોમાસું વહેલું આવવાની અંબાલાલ પટેલે આગાહી કરવામાં આવી છે. અખાત્રીજથી નૈઋત્યનો પવન ફૂંકાતા ચોમાસું વહેલું આવશે. બારથી સત્તર મે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી શરૂ થશે. Junagadh, Bhavnagar pre monsoon activity શરૂ થશે. પંદરથી વીસ મે દરમિયાન ભારે ગરમીની સંભાવના રહેલી છે. કેટલાક ભાગોમાં ચુમ્માલીસ ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ચોવીસ મેથી પાંચ જૂન રોહિણી નક્ષત્રનો કેટલાક ભાગમાં વરસાદ વરસી શકે છે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં વાવાઝોડાની સંભાવના, જે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી મોટી આગાહી છે. હવે જ્યારે વાત કરશું હવામાન વિભાગ દ્વારા આગામી બારથી સત્તર મે એટલે કે છ દિવસની જે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરવાની છે. તારીખ બારની વાત કરીએ તો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તેર તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી સાત કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ફક્ત મેઘગર્જના થઈ શકે છે. ચૌદ તારીખની વાત કરીએ તો ચૌદ તારીખે બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, વડોદરા, ભરૂચ, સુરત, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખે રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, આણંદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા સ્થળે હળવા હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે સોળ તારીખની વાત કરીએ તો ગીર સોમનાથ, સુરત, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે નવસારી, વલસાડમાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો આપને વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા જાણકારીવાળા વિડીયોમાં.